આમ તો અમે દર વખતે ખેડૂતના સમાચાર લઈને આવતા હોય છે અને આમ બી અમારો જે યુટ્યુબ છે મોટા ભાગના જોવા વર્ગ છે ખેડૂત છે. પણ આજે અમે ખેડૂતનો મુદ્દો નથી પણ આંતરરાષ્ટ્રીય મુદ્દો છે, પણ સાદા અને સરળ શબ્દોમાં આજકાલ દેશ અને દુનિયામાં સોશિયલ મીડિયામાં ચર્ચા હાલે છે, તો સાગરે મને કીધું આપણે બી આ મુદ્દા ઉપર ચર્ચા કરીએ, એટલે મેં તમને આ સાદી અને સરળ ભાષામાં તમને સમજાઈ જાય એવા શબ્દોમાં કહેવાનો પ્રયાસ કરું છું. આજકાલ નેપાળની અંદર ઘમાસાણ ચાલી રહ્યું છે. બધાને ખબર છે સોશિયલ મીડિયા બંધ થઈ ગયું અને એટલે માથાકૂટ ચાલુ થઈ ગયું. નેપાળને આપણે પશુપતિનાથ અને સીતા મૈયાની જન્મભૂમિ તરીકે જ ઓળખીએ છીએ. બહુ તો હિન્દુ રાષ્ટ્ર છે અને આપણે ઓલા ગુરખાજી આવતા હોય એટલે જ ઓળખીએ છીએ. નેપાળની અંદર આમ ભૌગોલિક રીતે ભારત માટે બહુ મહત્વનું સ્થળ છે. ચીન, Nepal અને ભારત આ એક આમ ચેન છે અને વેપારની દ્રષ્ટિએ વચ્ચેનો ભાગ આવે છે, એટલે Nepal આપણું મિત્ર રાજ્ય વર્ષોથી. નેપાળની વસ્તી આમ તો ભારત ગુજરાતના અડધી વસ્તી છે ગુજરાતની, એટલી આખા નેપાળમાં વસ્તી છે. Nepal એવો બધો કોઈ સમૃદ્ધ દેશ નથી, સામાન્ય દેશ છે અને મોટા ભાગનો ટુરિઝમ ઉપર એનો ધંધો અને આજીવિકા બધો હોય છે. હવે હું તમને આજકાલ વાત કરું કે આવું કેમ નેપાળમાં થયું? બધાને ખબર છે સોશિયલ મીડિયા બેન થઈ ગયું, પણ એની પાછળ બીજું બી એક કારણ છે કે નેપાળની અંદર ત્યાં જ્યાં એમના રાજા, એમના જે લોકો છે, જે નેતાઓ છે, એ નેતાઓના છોકરાઓ બહુ આમ ફેન ફતુર અને છેલ બટાવ હતા, એટલે કે વિદેશમાં રહેતા. અને નેપો કિડ્સ કરીને એક ઓલરેડી સોશિયલ મીડિયામાં એક મુવમેન્ટ ચાલતી હતી. ત્યાંના સ્થાનિક લોકોનો વિરોધ હતો કે સામાન્ય માણસ, ગરીબ લોકો કમી કમીને મરી જાય તો પણ બે પાંદડે ભેગે નહોતો થતો, જ્યારે રાજકીય નેતાઓ અને મિનિસ્ટરોના દીકરાઓ બહુ જાહો જલાલી જિંદગી જીવતા હતા. એટલે આમ પહેલેથી જ ત્યાંના લોકોના મગજમાં ખૂંચી ગયું હતું. અધુરામપુર જે દિવસે રેલી થઈ એ દિવસે તો રેલી પરમિશનથી થઈ હતી કે ભાઈ ત્રણ સામાન્ય, અને ઓલીને પણ જે વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન ઓલી શર્મા હતા, એમને એવું મનમાં નહોતું હોય કે ભાઈ આવું થશે, એટલે એ મંજૂરી હતી. પરંતુ જે એમણે ફાયરિંગ કર્યું ના ફાયરિંગ પછી મોટી બબાલ થઈ. ફાયરિંગ કરતી ને આની યુવાધન છે એ બહુ આક્રોશમાં આવી ગયું. આક્રોશમાં આવી ગયું એના કારણે સ્થાનિક લોકોમાં વિરોધ ફાટી નીકળ્યો અને જે લોકો અમુક આમ તો સંગઠનની સરકાર હતી, ઓલી શર્માની સરકાર પણ પોતાની ખુદની સરકાર નહોતી, એટલે એને એમ થયું કે ભાઈ હવે શું થશે, એટલે ત્યાંના લોકો વિરોધ કરવા, એકદમ વિરોધમાં આખા દેશમાં સજળ બંધ. તમે વિચાર કરો, વિની લો સંસદ ભવન સળગાવી નાખ્યું, રાષ્ટ્રભવન સળગાવી નાખ્યું. અરે ઓલી શર્મા છે એમની જે ભાગીદારીમાં જે હોટલ હતી ને એ બી સળગાવી. અને સ્થાનિક લોકોમાં એવો આક્રોશ હતો કે નેતાઓને ખુલ્લેઆમ આમ જે રીતે લુખાઓને મારે એ રીતે લુખાઓને માર્યા છે અને લોકોએ ખુલ્લેઆમ એ પ્રજાએ વિરોધ કર્યો છે. અને તમે આ જો દ્રશ્ય જોઈએ દુનિયાએ કે ભાઈ આટલી બધી, અને જેનજી પ્રજા કહેવાય ને કે આજે ઇન્ટરનેટ વાળી પ્રજાનો આક્રોશ ફાટી નીકળ્યો.
જેનજી એટલે શું કે જે લોકો 97 પછી જન્મા, જેમણે ઇન્ટરનેટ જ જોયું છે, મોબાઈલની દુનિયા જોઈ છે, મારા તમારા નહીં પણ આજની હાવ આધુનિક પ્રજા, એને મોબાઈલ વગર ચાલે નહીં, ઇન્ટરનેટ વગર ચાલે નહીં, ઇન્સ્ટાગ્રામ વગર ચાલે નહીં, ફેસબુક વગર ચાલે નહીં. એટલે આવી ગઈ બધી મેદાનમાં અને મોરે મોરો થઈ ગયો, સમજી લ્યો. અને એ મોરે મોરામાં આખી નેપાળની, હું તમને એમ કહું ને કે એક રાત આખું હળગું, આ સીતામૈયાની આ નગરી આખી આખી રાત હળગું. અને તમે એમ સમજો કે સેનાએ આખે આખો કમાન્ડ હાથમાં લેવો પડ્યો. હાલને તકે નેપાળમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે, ભારતીયો ફસાયેલા છે, એને કાઢવા માટે બે પ્લેન પણ આપણી સરકારે મોકલ્યા છે. પણ આ ઘણા લોકો કઈ વિદેશી કોઈ તાકાતનો ઇન્ટરફિયર હોય, જે હોય, પરંતુ લોકોના જનમાનસમાંથી એક વખત કોઈ પણ સત્તા હોય, કોઈ પણ નેતા હોય, કોઈ પણ પક્ષ હોય, એકવાર ખસી જાય પછી શું થાય તેનો આ નમૂનો છે. દુનિયા આખી જોયું કે સોશિયલ મીડિયામાં જે લોકો જીવે છે અને સોશિયલ મીડિયા જે બંધ કરી દીધા પછી શું થાય છે તેનો આ નજારો છે. ભારત માટે શું થયું? નેપાળમાં જે ઓલી વડાપ્રધાન ગયા, મતલબ કે ઊભી પૂંછડી ભાગી ગયા, એનાથી ભારતને ફાયદો જ થયો. હું તો માનું ટાઢે પાણી ખ ગઈ. થોડા દિવસ પહેલા જ એમણે ચીન સાથે મંત્રણા કરી અને ભારત અને ચીન વેપાર કરશે આવી વાત હતી. તો લીપુ લેક કરીને આપણો પ્રદેશ છે, આપણે મહાકાળી કરીને નદી છે, નદીના આસપાસનો વિસ્તાર છે. વર્ષોથી ભારત ચીન ત્યાંથી વેપાર કરે છે અને બે નદી કાંઠેનું આવી રીતે બે નદી વચ્ચે તમે નકશામાં જોજો માં છે. તો ચીન આરે આપણે વેપાર થયો, લીપુ લેકમાં એણે વિરોધ ઉઠાવ્યો હતો કે અમારું લીપુ લેક છે. જોકે ચીને પહેલી વખત એવું કીધું કે ભાઈ લીપુ લેક બાબતમાં અમારે ને તમારે કોઈ લેવા દેવાની, ભારત જોડે તમે મંત્રણા કરી લેજો, બરાબર. આ વખતે એવું પહેલી વખત એવું સાબિત થયું કે ચીન સરકારે આપણે સમર્થન આપ્યું અને ઓલી સાહેબ ઢીલા પડી ગયા. 16 ઓગસ્ટના દિવસે ઓલી ભારત આવવાના હતા. તમે વિચાર કરો, આખો કાફલો અહીંયા આવવાનો હતો અને આપણે ત્યાં વેપારના વાણિજ્યના બધી વાતો થવાનું હતું. ન જાણ્યું જાનકી નાતે હવારે શું થવાનું છે કોઈ નહીં ખબર. એવો તખતો પલટ થયો ને કે આખી દેશ અને દુનિયામાં ભાગી જવું પડ્યું. ખુદના સાર સામાન અને સગાવાલા લઈ અને અત્યારે દુબઈ ભાગી ગયા એવી વાત છે. ભારત માટે જે વડાપ્રધાન આવે, જે આવશે એ જોડે એનો અધ્યાય અને સંબંધ નક્કી કરશું. પરંતુ એક વસ્તુ તો નક્કી છે કે પ્રજાના માનસમાંથી જ્યારે લોકો ના ઉતરી જાય છે કે એકવાર નક્કી કરી લે છે ત્યારે આવું જ થાય છે. આપણે ત્યાં વર્ષો પહેલા જેપી આંદોલન હોય કે ઘણા બધા છે, આપણે બી આવું ચળવળ થઈ હતી, પણ એ જમાનો બીજો હતો. આજે જમાનો નેટનો છે, ઇન્ટરનેટનો છે. આજે એક વાત ઘડીના છઠ્ઠા ભાગમાં બધે ફેલાઈ જાય છે. હું હવે આવનાર દિવસમાં શું થશે? રાષ્ટ્રપતિ સોરી કે ભાઈ સૈન્ય હાથમાં સત્તા લઈ લેશે અને નેપાળની અંદર નવી સરકાર બનશે. જે સરકાર બનશે એના યુવાધનને જેમ સરકાર ચલાવવી હોય. પણ ભારતની આજુબાજુના જેટલા બી રાષ્ટ્રો છે ને એટલા બધા રાષ્ટ્રોની અંદર બખડ જંતર છે. શ્રીલંકા હોય, બાંગ્લાદેશ હોય, Nepal હોય કે બધા હોય કે પાકિસ્તાન હોય, કોકને ખાવાના ફાફા છે, કોઈને આ સરકારમાં આવું છે, કોઈને ત્યાં વિદ્રોહ ફાટી નીકળેલા છે. એટલે મને એવું લાગે આવનાર દિવસમાં આપણે બી આજુબાજુના લીધે વેપાર વાણિજ્યમાં નુકસાન તો થવાનું છે, પણ Nepal વાળા મુદ્દામાં આપણે કંઈ ગુમાવવું નથી. દુનિયામાં એક વસ્તુ નક્કી છે કે દુનિયામાં ભારત સૌથી મોટી અને સતત 80 વર્ષથી 75 વર્ષથી ચાલતી લોકશાહી છે. અને મને એવું લાગે કે આ આપણી સમજદારીની લોકશાહી છે. બીજા બધા કરતાં અહીં ઘણા હટકે માવો છે. અહીંનું યુવાધન અને અહીંની પ્રજા, આપણા દેશની પ્રજા બીજા કરતાં કંઈક સમજદાર હોય એવું લાગે છે. આવી ઘટનાઓ બધા જોતા લાગે છે કે ભારતનું જે વાત છે, ભારતની જ્યાં સુધી લોકશાહીની વાત આવે તે બીજા કરતાં નોખી છે. Nepal ની આવી સ્થિતિ છે, બીજી જગ્યાએ આવું છે, બધી જગ્યાએ ક્યાંય હારા વાત નથી. ફ્રાન્સમાં પણ એમના પીએમને રાજીનામું આપી દેવું. ફ્રાન્સમાં પણ પીએ જે પેન્શન યોજના છે એને સરકારે કટ ઓફ કરી દીધું, એટલે ઘટાડી દીધી. એને લીધે ફ્રાન્સમાં પણ આક્રોશ ફાટી નાખ્યો. 1 લાખ કરતાં પણ વધારે લોકો મેદાન પર આવી ગયા અને ફ્રાન્સના પીએમએ પણ રાજીનામું આપી દેવું પડ્યું. હાલને તબક્કે એવું ચાલે છે દેશ અને દુનિયામાં બધે, તમને કહું તો ધડબડાટી બોલી રહી છે. ગાઝામાં અને ઇઝરાયલની માથાકૂટ ચાલી રહી છે. અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પ ભારતના રીસામણા મનામણા ચાલી રહ્યા છે. થોડા દિવસ પહેલા જે આ ચંદ્રગ્રહણ ગયું ને, એવું બધા કહે છે કે આ ચંદ્રગ્રહણની અસર છે. સાચું ખોટું ભગવાન જાણે, હું કંઈ એમાં માનતો નથી, પણ આ કહેવાવાળા એવું કહે છે કે ચંદ્રગ્રહણ ઉપર આ વૈશ્વિક સપાટી અને અત્યારે જે ધમાચકડી બોલી રહી છે એની અસર થઈ છે. આવનાર દિવસમાં આ સોશિયલ મીડિયાની મોબાઈલમાં બીજા લોકો પણ આમાંથી બોધપાઠ લે અને બીજી પણ નવા જૂની થાય તો નવી કંઈ ન કહેવાય. હું જોગલનાથા અને સાગર જોશી, અમે નિયમિત તમને આવી રીતે ખેડૂતોના વીડિયો પહોંચાડતા હોય છે. પરંતુ આજકાલ દેશ અને દુનિયામાં સોશિયલ મીડિયામાં શું હાલી રહ્યું છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. એક વખત તમે અમારી ચેનલ જોજો અને તમને ઠીક લાગે, પસંદ પડે તો અમારી ચેનલની અંદર ઘણા બધા ખેડૂતના સફળ વીડિયો છે. તમે સફળ ખેડૂતને જોવો, જાણો અને શીખો, એના માટે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવી વાત સાથે, નવા વિચાર સાથે, કોઈ નવી કંઈ સમાચાર હશે, ખાસ કંઈ ટર્નિંગ પોઈન્ટ હશે તો. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.